તો હેલો, કેમ છો? તો આજે હતો અમારા મંદિરનો અગિયારમો પાટોત્સવ અને આ પાટોત્સવનો એક નાનકડો વિડીયો હું તમારા સમક્ષ રાખું છું.
મંદિરનો પાટોત્સવ હતો તેના આગલા દિવસે મંદિરના પોસ્ટરો મંદિર પાસે અને રસ્તાની સાઈડ પર બાંધવામાં આવ્યા. પછી પોસ્ટર બાંધીને અમે નીકળી ગયા રસોઈ બનાવવા માટેના વાસણોને બહાર કાઢવા માટે. દિવસના ફક્ત અમે ત્રણ જ જણા હતા, એટલે અમે શું કર્યું કે અમે વાસણ ફક્ત બહાર કાઢી મૂક્યા અને રાતના લઈ જશું એવું વિચારીને ત્યાં જ રહેવા દીધા અને લિસ્ટ પણ તૈયાર કરી લીધું. થોડા સમય પછી કંઈક કર્યું એવું કે મંદિર અને મંદિરની આસપાસની જગ્યાને સાફ કરી ત્યાં કલર લગાવી દીધો અને થોડું વ્યવસ્થિત કરી દીધું. પછી અંધારું પડે તે પહેલાં આ બંને જણાએ મળીને હવન કુંડ તૈયાર કર્યા, કારણ કે કાલે યજ્ઞ કરવાના હતા આ કુંડમાં. એટલે આ બંને જણા મંદિર ઉપર મંદિરની સજાવટ કરવા માટે ચડ્યા હતા અને એ લોકોને પડી વાયરની જરૂરત, તો અમે પહોંચી ગયા વાયર લેવા માટે અને વાયર લઈને તરત પાછા આવી ગયા. પછી મંદિરનું સજાવટનું કામકાજ પૂર્ણ કર્યા બાદ મંદિર કંઈક આવું લાગી રહ્યું હતું અને મંદિરમાં પણ સાફ સફાઈ કરી નાખી હતી, એટલે મંદિર ખૂબ જ સારું એવું લાગી રહ્યું હતું. રાત્રિના સાડા નવ વાગ્યા એટલે બધા છોકરાઓ ભેગા થયા અને બધા છોકરાઓ રસોઈ બનાવવા માટેના વાસણો લેવા માટે ગયા. પછી ત્યાંથી બધા વાસણો એક ટેમ્પામાં ભરીને લઈ આવ્યા અને જ્યાં ઉતારવાના હતા ત્યાં અમે ઉતારીને મૂકી પણ દીધા. રસોઈ બનાવવા માટે વાસણો તો લઈ આવ્યા હતા, પણ હવે આ રસોઈ બનાવવા માટે ચૂલા પણ ખોદવાના હતા, તો એ પણ ખોદવાનું શરૂ કર્યું. અમને રસોઈ બનાવવા માટે પાણીની જરૂરત હતી ને તે પાણી પણ અમે રાત્રે જ લઈ આવ્યા, કારણ કે સવારે બહુ કામ હતું એટલે. આસોપાલવના જે તોરણ બનાવવાના હતા તે રાત્રે જ બનાવી દીધા.
તો અત્યારે વાગેલા છે રાતના બાર અને અમે આવ્યા છે શાકભાજી લેવા માટે નાના પોંઢા માર્કેટમાં. તો ચાલો જોઈએ.
હજુ અમે માર્કેટમાં પહોંચ્યા નથી કે એ લોકો તો ચાય પીવાના થઈ ગયા, તો ચાય પી લીધી, પણ મને ચાય પસંદ નથી એટલે મેં આ પી લીધું. માર્કેટમાં અમે જેવા પહોંચ્યા તેવું જોવા મળ્યું, માર્કેટમાં ખૂબ જ ભીડ હતી અને અમારું પહેલું કામ હતું વેંગણ લેવાનું. અને આજે વેંગણનો ભાવ ખૂબ જ વધારે હતો એટલે અમને એકથી બે જગ્યા પર ફરવા પડ્યું. છેવટે અમને વેંગણ મળ્યા એક જગ્યાએ સસ્તા ભાવે. પછી અમે વેંગણ લઈને તેને મૂકી આવ્યા ઇકોમાં અને પછી પાછા બીજી શાકભાજી લેવા માટે આવી ગયા.
આ લિસ્ટમાં જેટલી દેખાય છે ને એટલી બધી જ શાકભાજી અમારે લેવાની હતી. પછી અમે ધાણો થોડા સસ્તા ભાવે જ મળી ગયો તો ધાણો અમે લઈ લીધો, પણ ટામેટાં જોયા તો એ અમને થોડા મોંઘા લાગ્યા, એટલે અમે પછી બીજી જગ્યાએ ટામેટાં લેવા માટે ગયા અને ત્યાંથી પસંદ કરીને અમે ટામેટાં પણ લઈ લીધા. પછી લઈ લીધા અમે ગાજર અને બીજી પણ શાકભાજી લઈને અમે નીકળી ગયા જવા માટે. એ લોકો તો પાછા ચાય પીવાના થઈ ગયા, તો ચાય પીવા માટે પાછા એ લોકો બધા બેસી ગયા. પછી ફાઇનલી અમે ઘરે આવી ગયા અને ઘરે આવીને બધી શાકભાજી મૂકી દીધી પંકજભાઈના ઘરે. અત્યારે રાત્રિના સાડા ત્રણ વાગેલા છે અને એ ભાઈ તો જુઓ તમે અત્યારે પણ કામ કરી રહ્યો છે એકલો જ. પછી થોડા જ સમયમાં થઈ ગયું સવારું અને આજે હતો મંદિરનો પાટોત્સવ. મંદિરના આસપાસ અને મંદિરનું દ્રશ્ય સવારમાં ખૂબ જ સારું લાગી રહ્યું હતું. આપણને આંખને જોવાનું ગમે એવું દ્રશ્ય લાગી રહ્યું હતું. પછી વહેલી સવારે ચૂલો સળગાવીને રસોઈ બનાવવાનું કામ શરૂ કરી દીધું હતું, કારણ કે આજે રસોઈ થોડી વહેલી બનાવવાની હતી અને જે બે ભાઈઓ રસોઈ બનાવવાના હતા તે પણ વહેલા આવી ગયા હતા અને રસોઈ બનાવવાનું કામ શરૂ કરી દીધું હતું. અને આ બંને ભાઈઓ અમારા ફળિયાના જ હતા, એ અમારા માટે એક ખૂબ જ સારી વાત હતી. પછી તો સવાર સવારમાં હું પણ એ લોકો સાથે બેસીને વેંગણ કાપવા માટે લાગી ગયો. પછી થોડા જ સમયમાં રસોડામાં મદદ કરવા માટે ફળિયાના બધા જ છોકરાઓ લાગી ગયા, તે હવે તમે આ વિડીયોમાં જુઓ. એક તરફ મંદિરનું રસોડું પણ શરૂ થઈ ચૂક્યું હતું અને બીજી તરફ મંદિરનો પાટોત્સવ પણ શરૂ થઈ ચૂક્યો હતો.